ભચાઉના વસટવાની સીમમાં નરાધમે અગિયાર વર્ષીય બાળા સાથે દુષ્કર્મ આચરતા ચકચાર મચી. રાપર જિલ્લામાં અવારનવાર બળાત્કારની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ભચાઉ તાલુકાના વસટવા ગામની સીમમાં નરાધમે અગિયાર વર્ષીય બાળાને પીખી નાખતા ચકચાર મચી ગઈ હતી, જેમાં શખ્સો સામે ફરિયાદ દાખલ થઈ છે. લાકડિયા પોલીસ મથકે ભોગ બનનાર અગિયાર વર્ષીય દીકરીની માતાએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે લાખાગઢ ગામમાં રહેતા કમલેશ દયાલ કોલી અને તેની સાથેના અજાણ્યા ઈસમે ફરિયાદીના કાયદેસરના વાલીપડામાંથી સગીરાનું અપહરણ કરી તેને બાઇક પર લઈ જઈ બળાત્કાર ગુજાર્યો હતો. દીકરી ગુમ થતા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં દીકરી મળી આવ્યા બાદ બનાવની જાણ થતાં વાલીના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. પોક્સો સહિતની કલમો તળે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.